તો સ્વાગત છે આપણી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે જોઈ શકો છો વિડીયોની અંદર જે New Holland ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે 3031 ટ્રેક્ટર, તમે 3130 ટ્રેક્ટર New Holland plus તમે જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. મોહિનભાઈને ટ્રેક્ટર વેચી દેવાનું છે. તો વિડીયો આખો જોજો એટલે તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. આ ટ્રેક્ટરની કન્ડિશન ભાઈએ બનાવડાવેલી છે, આખી રિપેઇન્ટ કરેલી કન્ડિશન તમને જોવા મળશે. તમે ટ્રેક્ટરની જે New Holland ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો તે આખી કન્ડિશન રિપેઇન્ટ કરેલી જોવા મળશે, બનાવેલી કન્ડિશન છે ભાઈએ. ત્યાર પછી મોડલની વાત કરીએ તો મોડલ છે 2008-9નું New Holland 3130. તમે વિડીયોની અંદર જોઈ શકો છો તે 2008-9નું મોડલ જોવા મળશે. ભાઈએ કન્ડિશન રીપેઇન્ટ કરાવેલી છે. કન્ડિશન ભાઈએ પંખા, બોનેટ તમે જોઈ શકો છો, વ્હીલ પ્લેટ તે બધા કન્ડિશન આખી કલર કરીને બનાવડાવેલી છે. એટલે આ તમે વિડીયોની અંદર સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોઈ શકો છો. ટ્રેક્ટરનું એન્જિન, ગેર હાઇડ્રોલિક તમને પાવરફુલ જોવા મળી જાય છે. કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે તમને. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે આખું, તમે વિડીયોની અંદર જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે તમને. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 2,50,000 કિંમત અંદાજિત રાખેલી છે ભાઈએ. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિક મોહિનભાઈનો કોન્ટેક્ટ કરી લેજો વધારે માહિતી માટે. તમે ટ્રેક્ટર લેવા જાઓ જતાં પહેલાં તમે મોહિનભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, એટલે ટ્રેક્ટર વેચાઈ ન ગયું હોય અને તમારે ખોટો ધક્કો ન થાય, એટલે જતાં પહેલાં મોહિનભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે, એટલે વેચાતા વાર નહીં લાગે. ટાયરની વાત કરીએ તો પાછળના ટાયર તમને 50-55% ટ્રેક્ટરના પાછળના ટાયર જોવા મળશે. મોટા ટાયર સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે. નાના ટાયર પણ તમે સારી કન્ડિશનમાં જોઈ શકો છો આગળના ટાયર, એટલે ચારે ચાર ટાયરની કન્ડિશન એકદમ સારી કન્ડિશન છે. New Holland 3130 NX plus tractor તમને વિડીયોમાં જોવા મળી જાય છે. તાત્કાલિક ધોરણે ટ્રેક્ટર વેચી દેવાનું છે ખેડૂત ભાઈઓ. ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો નોંધણસોરા ગામ મોહિનભાઈ પાસે જોવા મળશે. નોંધણસોરા ગામ મોહિનભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળી જાય છે. મોહિનભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જાય છે, એટલે મોહિનભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમે ટ્રેક્ટર લઈ શકો છો. એટલે જતાં પહેલાં મોહિનભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. મોહિનભાઈનો કોન્ટેક્ટ તમને વિડીયોમાં જોવા મળી જાય છે.